Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ સમાજમાં હલકા ગણાતા લોકો ઈશ્વરના રાજ્યની વધુ નજીક ગણાવે છે. કઈ કઈ બાબતમાં હું ઈશ્વર પ્રેમ મુજબ જીવનમાં ઊણો કે ઊણી ઉતરું છું? આ આગમન ઋતુમાં પ્રભુના વરદાનો અને કૃપાઓ મેળવવા આજ્ઞાધીન અને નમ્ર બની ઈશ્વરના દર્શન પામવા મારે શું કરવાની જરૂર છે? સાંભળીએ સંત માથેકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 28થી 32.
હવે આમાં તમને શું લાગે છે? એક માણસને બે દીકરા હતા. તેણે પહેલા પાસે જઈને કહ્યું, બેટા, તું આજે દ્રાક્ષની વાડીમાં કામે જજે. દીકરાએ કહ્યું, સારું બાપુ. પણ તે ગયો નહીં. બાપે બીજા છોકરા પાસે જઈને પણ એમ જ કહ્યું. તેણે જવાબ આપ્યો, હું નહીં જાઉં. પણ પાછળથી પસ્તાવો થતાં તે ગયો. તો આ બે છોકરામાંથી બાપની ઈચ્છા પ્રમાણે કોણ વર્ત્યો?
તેમણે કહ્યું, બીજો છોકરો. ત્યારે ઈસુએ તેમને કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે જકાતદારો અને વેશ્યાઓ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવામાં તમારા કરતાં આગળ છે. કારણ યોહાન ધર્માચરણનો માર્ગ બતાવવા જ તમારી પાસે આવ્યો હતો, છતાં તમે તેને માન્યો નહીં. પણ જકાતદારોએ અને વેશ્યાઓએ માન્યો. એ જોયા પછી પણ તમે પસ્તાવો કર્યો નહીં કે તેને માન્યો નહીં.
Sneh na Spandan, Spandan.
Samuel Taylor Coleridge નામના અંગ્રેજ કવિ અને સાહિત્ય વિવેચકનું એક કથન છે, જો માણસ દેવદૂત બનવા ઉર્ધ્વગમન ન કરતો હોય તો સંજોગોને આધારિત એવી શક્યતા છે તે નીચે અનિષ્ટ ભણી ધકેલાતો જાય છે. માનવી સતત બદલાતો રહે છે. આ પરિવર્તનમાં ઘણીવાર માનવીનું જીવન ઉલટસુલટ પણ થઈ શકે છે. જેણે જિંદગીમાં દારૂ પીધો ન હોય તે પાછલી ઉંમરમાં દારૂની લતે ચડી જતા હોય એવા અનેક દાખલા જોવા મળે છે. તેનાથી વિરુદ્ધ બધા પ્રકારની ખોટી લત સાથે બેફામ જીવન જીવતા લોકો અમુક વર્ષો પછી એકદમ વ્યસનમુક્ત થઈ જઈને આશ્ચર્ય પમાડે એવું જીવન જીવતા હોય એવા દાખલા પણ ઘણા છે. માણસનું મન, તેની ભાવનાઓ ને વિચાર ઘણીવાર પળવારમાં પણ બદલાઈ જાય છે. આ બાબતનું ઉદાહરણ આપતા દાખલા આજના શુભ સંદેશમાં ઈસુ આપે છે. પહેલો દીકરો પિતા જે કહે છે તે કરવા હા પાડે છે, પણ પછી એમ કરતો નથી.
બીજો દીકરો પિતા જે કામ કહે છે તે કરવાની ચોખ્ખી ના પાડે છે, પણ પછી તેનું મન બદલાઈ જાય છે ને તે પિતાની આજ્ઞાનું પાલન કરે છે. પહેલો દીકરો એ ફરોશીઓ અને શાસ્ત્રીઓનું પ્રતિબિંબ છે, જેઓ નિયમ સંહિતા અને અન્ય શાસ્ત્રોની વાતો કરે છે પણ તેનું પાલન નથી કરતા. તેમણે શાસ્ત્રોમાં નિપુણતા મેળવીને શરૂઆત સારી કરી, પણ તેને પોતાના જીવનમાં અમલ ન કર્યો. બીજો દીકરો યહૂદી સમાજના એવા વર્ગનું પ્રતિબિંબ પાડે છે જેઓ પાપી તરીકે ઓળખાય છે, પણ હવે તેઓને ઈસુની વાણી સ્પર્શી ગઈ હોવાથી ઈસુની વાત માનીને પોતાનું જીવન બદલી નાખીને ઈસુની આજ્ઞા મુજબનું જીવન જીવે છે. આ દ્રષ્ટાંત આપણને પણ પ્રશ્ન પૂછે છે કે આપણે મોંએથી ઈસુની વાત કરનારા પણ જીવનમાં તેનો અમલમાં ન મૂકનારા છીએ કે આપણા જીવનમાં આપણે કરેલી ભૂલોને ઈશ્વરની વાણી સાંભળીને એ મુજબ આપણું જીવન બદલીને ઈસુની આજ્ઞા મુજબ જીવવાનું શરૂ કરનારા છીએ? આપણું જીવન એ ફક્ત બે જ પસંદગી વચ્ચે નિર્ધારિત છે, ઈસુ સાથે કે ઈસુ વિરુદ્ધ. ત્રીજો પર્યાય જ નથી. લોયોલાના સંત ઇગ્નાસે તેમના સાથીદાર ફાધર લેન્સને પ્રશ્ન પૂછ્યો કે જો ઈસુ તમને અત્યારે મરી જઈને સ્વર્ગમાં આવવાનું અથવા જીવતા રહીને ઈશ્વરના મહિમા માટે કામ કરવાનું, એ બે વચ્ચે પસંદગી કરવાનું કહે તો તમે શું પસંદ કરશો? ફાધર લેન્સે જવાબ આપ્યો, હું મરી જઈને સ્વર્ગમાં દાખલ થવાનું પસંદ કરું. અને સંત ઇગ્નાસે જવાબ આપ્યો કે હું જીવીને ઈશ્વરનો મહિમા વધારવાનું કામ કરવાનું પસંદ કરું, કેમ કે એક પણ માણસ નાશ ન પામે એવી જેની ઈચ્છા છે તે ઈશ્વર મને પણ સાચવી લેશે અને પછી પણ સ્વર્ગમાં અવશ્ય દાખલ કરશે. એક અરેબિયન કહેવત છે, જો તમારે ઈશ્વરની આજ્ઞા વિરુદ્ધ કાંઈ કરવું હોય તો એવી જગ્યા પસંદ કરવી જ્યાં ઈશ્વર તમને જોઈ જ ના શકે.
અમને રાખ સદા તવ ચરણે. અમને રાખ સદા તવ ચરણે.
તવ ચરણે.
મધુમય કમલ સમા તવ ચરણે, મધુમય કમલ સમા તવ ચરણે, અમને રાખ સદા તવ ચરણે.
અમને રાખ સદા તવ ચરણે.
અમતિમિરે તવ તેજ જગવજે, અમતિમિરે તવ તેજ જગવજે, અમરુધિરે તવ બલ પેટવજે, અમરુધિરે તવ બલ પેટવજે, અમ અંતરમાં તવ પદ ધરજે, અમ અંતરમાં તવ પદ ધરજે, અમને રાખ સદા તવ ચરણે.
રાખ સદા તવ ચરણે.
મધુમય કમલ સમા તવ ચરણે, મધુમય કમલ સમા તવ ચરણે, અમને રાખ સદા તવ ચરણે.
રાખ સદા તવ ચરણે.
અગાધ ઓ આકાશ સમા તવ, અગાધ ઓ આકાશ સમા તવ અમ ચૈતન્ય બનાવ મહાણવ, અમ ચૈતન્ય બનાવ મહાણવ, અમને આપ સકલ તવ વૈભવ, અમને આપ સકલ તવ વૈભવ, અમને રાખ સદા તવ ચરણે. મધુમય કમલ સમા તવ ચરણે, મધુમય કમલ સમા તવ ચરણે, અમને રાખ સદા તવ ચરણે.